નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. વસ્ત્રાપુર આઈઆઈએમ રોડ પર સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. સવારથી વરસાદ પડતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે રવિવારનો દિવસ છે એટલે હેવી ટ્રાફિક નહીં જોવા મળે, કારણ કે જે ઓફિસ જતા લોકો છે, ધંધા રોજગાર પર જતા લોકો છે તે રવિવારની રજા માણી રહ્યા છે, પરંતુ કેટલાક વાહન ચાલકો જેઓ બહાર જતા વરસાદનો સામનો કરી રહ્યા છે.
અમદાવાદ શહેરમાં વરસાદે અમદાવાદીઓ માટે રવિવારની મજા બમણી કરી દીધી છે, કારણ કે વહેલી સવારથી જ અમદાવાદમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે અને છૂટક છૂટક ધીમી ધારે વરસાદ પણ વરસી રહ્યો છે. જો કે કેટલાક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ વરસ્યો હતો. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે અમદાવાદના આઈઆઈએમ રોડ પરના દ્રશ્યો છે કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને વિઝિબિલિટી છે તે પણ ડાઉન જોવા મળી હતી. પરિણામે જે વાહન ચાલકો છે તેમણે ધોળે દિવસે પણ લાઇટો, જે વાહનની લાઇટો કરવાની ફરજ પડી હતી, કારણ કે વિઝિબિલિટી ડાઉન હતી. અકસ્માત ન થાય તે માટે વાહન ચાલકોએ વાહનની લાઇટો કરવાની ફરજ પડી હતી. જોકે અમદાવાદમાં છેલ્લા 2 દિવસથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે અને છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો હતો. પરિણામે જે વાતાવરણની વાત કરીએ તો વાતાવરણમાં પણ ઠંડક પ્રસરાઈ ગઈ છે અને જ્યારે આજે રવિવારની રજાનો માહોલ છે ત્યારે મોટાભાગના અમદાવાદીઓ છે તે વરસાદની મજા માણવા માટે બહાર નીકળ્યા છે. અનેક જાહેર જે ફરવાના સ્થળો પર લોકોની ભીડ પણ જોવા મળી હતી. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે ઋત્વિજ સોની, News18 Gujarati, Ahmedabad.
Ahmedabad શહેરમાં અવિરત વરસાદ ચાલુ છે. અમદાવાદના કેટલાક વિસ્તારોમાં ધીમે ધારે વરસાદ શરૂ થયો. મોટાભાગના વિસ્તારોમાં પવન સાથે અવિરત વરસાદ પડી રહ્યો છે. જમાલપુર વિસ્તારમાં પણ વરસાદ પડી રહ્યો છે. ઝરમર વરસાદ વાતાવરણને આહલાદક બનાવી રહ્યું છે.
અમદાવાદ શહેરમાં અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે. રવિવારનો દિવસ અમદાવાદીઓને આજે એક નવો ઠંડીનો અહેસાસ છે તે જોવા મળશે, કારણ કે અવિરત વરસાદ છેલ્લા અનેક દિવસોથી અમદાવાદ શહેરમાં લગાતાર વરસી રહ્યો છે. હું આપણે જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ જમાલપુર વિસ્તારના દ્રશ્યો બતાવી રહ્યો છું મારા દર્શકોને, કે જોઈ શકો છો કે જમાલપુરમાં પણ અવિરત વરસાદ છે વરસી રહ્યો છે. ખાસ કરીને આજે રવિવારનો દિવસ છે. રવિવારનો દિવસ એટલે લોકો છે પોતાના ઘરમાં રહીને જે મજા છે તે અલગ રીતે માણી રહ્યા છે અને ખાસ કરીને રસ્તાઓ ઉપર પણ ઝરમર વરસાદને કારણે જે વાતાવરણ છે તે આહલાદક બન્યું છે. તો અમદાવાદ શહેરના અનેક એવા નીચાણવાળા વિસ્તારો પણ જોવા મળી રહ્યા છે કે જ્યાં પાણી ભરાવાની હાલ શરૂઆત પણ થઈ ગઈ છે, પરંતુ અવિરત આજે વરસાદ છે તે ઝરમર વરસાદ છે હાલ અહીં વરસી રહ્યો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે અમદાવાદ શહેરના અનેક એવા વિસ્તારો, અમદાવાદ શહેરનો પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, એ તમામ વિસ્તારોની અંદર અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે. ખાસ કરીને હું આપણે દ્રશ્ય એ પણ બતાવવાનો પ્રયાસ કરીશ, મારા કેમેરામેન પંકજને કહીશ કે આપને એ પણ દ્રશ્યો બતાવે કે ખાસ કરીને જે સાબરમતી નદી છે તેનું પણ એક આહલાદક નજારો જોવા મળી રહ્યો છે. લોકો છે, જોઈ શકાય છે સાબરમતી નદી કેવી આખી ભરેલી જોવા મળી રહી છે જે કહી શકાય. અને ખાસ કરીને જે વાતાવરણ બન્યું છે તે આહલાદક વાતાવરણ બન્યું છે અને જે અવિરત વરસાદ છે વરસી રહ્યો છે તેના કારણે જનજીવન ઉપર પણ એક મોટી અસર છે તે હાલ અહીં જોવા મળી રહી છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે પ્રણવ પટેલ, News18 Ahmedabad.
1 વાગ્યા સુધી 15 જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે. 15 જિલ્લામાં ભારે વરસાદની આગાહી. બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં ઓરેન્જ એલર્ટ. સાબરકાંઠા, અરવલ્લી, દાહોદમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. મહીસાગર, દાહોદ, તાપીમાં ઓરેન્જ એલર્ટ. છોટાઉદેપુર, નર્મદા, તાપીમાં ઓરેન્જ એલર્ટ. તો ડાંગ, સુરત, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.